હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rajput, Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં Gala Assignment Book બે હજાર ચોવીસ ધોરણ દસ અને તેની અંદર આપણે પ્રશ્નપત્ર વિષય ગણિત બેઝિક, પ્રશ્નપત્ર એક વિષય ગણિત બેઝિક અને તેની અંદર વિભાગ એ, બી અને સી, તો બી સી આપણે જોઈ ગયા અને આજે આપણે આ વિડીયોમાં વિભાગ ડી વિશે વાત કરીશું, જેની અંદર એમ કીધેલું છે કે નીચે આપેલા આઠ પ્રશ્નપત્રમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના માગ્યા મુજબ ગણતરી કરી જવાબ આપો. પ્રશ્ન ક્રમાંક સુડતાલીસથી ચોપન અને પ્રત્યેકના ચાર ગુણ છે, એટલે કે ચાર ગુણ્યા પાંચ, પાંચ પ્રશ્ન, ચાર પચાસ વીસ ગુણનો આ વિભાગ છે. અને આ અગાઉ પણ જે વિભાગ બી અને સીના વીડિયો તો તમે ન જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, અથવા તો Gala Assignment Solution એવું પ્લેલિસ્ટ છે ત્યાંથી પણ તમે મેળવી શકશો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આના પછીના વીડિયો જે મૂકવો એને તમને નોટિફિકેશન મળતી રહે. તો વાત કરીએ આપણે દાખલા નંબર સુડતાલીસ, સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. આ જે છે દાખલા નંબર સુડતાલીસ, એ બધા જ પ્રમેયનો વીડિયો આપણે ઓલરેડી મૂકેલો છે અને નીચેની ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ મૂકેલી છે, જ્યાંથી તમે મેળવી શકશો. એટલે વાત કરીશું આપણે સીધી દાખલા નંબર અડતાલીસ, ત્રિકોણ પી ક્યુ આરમાં ક્યુ આર સમાંતર એ બી છે, આને સમાંતર કહેવાય, અને નીચેની આકૃતિ પરથી નીચેના પ્રશ્નના જવાબ આપો, જેમાં બી આરનું માપ તમારે ગોતવાનું છે, પી ક્યુનું માપ અને પી આરનું માપ, તથા પી એ બીને સમરૂપ ત્રિકોણ કયો છે એ પણ કહેવાનું છે. તો સૌપ્રથમ આપણે વિભાગ ડી, જેનો જવાબ નંબર સુડતાલીસ છે, પ્રમેય આપેલ છે એટલે એ નથી કરતા, સીધો આપણે જવાબ અડતાલીસ ઉપર ફોકસ કરીશું. પહેલાં તો આકૃતિ છે આ રીતે દોરી લેવાની પેન્સિલથી, જેમાં પી ક્યુ આર અને એ બી, આ છે એક પોઈન્ટ પાંચ સેમી, આ તમને આપ્યું છે એક સેમી અને આ છે ત્રણ સેમી અને આ તમારે ગોતવાનું.
હવે પહેલાં તો એ હું તમને કહી દઉં કે આના ઉપરથી કયા કયા સૂત્ર બને. તો હું અહીંયા બધા જ લખું છું. આના છેદમાં અને આના છેદમાં, એટલે પીએના છેદમાં એ ક્યુ, એટલે કે જ્યારે ત્રિકોણની કોઈ એક બાજુના સમાંતર દોરેલી રેખા હોય તો ત્રિકોણની બાકીની બે બાજુઓના જો બે બાજુમાં એ છેદતી હોય તો એ આ જે રેખા છે, બરાબર, એના દ્વારા ત્રિકોણનું સમાન ભાગમાં વિભાજન થાય એવો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય કહે છે આપણને. એ મુજબ આના છેદમાં આ અને આના છેદમાં, એટલે પી એના છેદમાં એ ક્યુ બરાબર પીબીના છેદમાં બી આર. પછી બીજું એવું છે, ઉપલો કટકોને આખું લઈ લેવાનું, એટલે પીએના છેદમાં પી ક્યુ અને ઉપલો કટકો અહીંયા જેમ લીધો તો અહીંયા ઉપલો કટકો અને આખું, એટલે પીબીના છેદમાં આખે આખું પીઆર. ત્રીજું શું પરિણામ મળે? નીચલો કટકો ને આખું, સેમ અહીંયા નીચલો કટકો ને આખું, બેનો જવાબ સરખો આવે, એટલે એ ક્યુ અપોન પી ક્યુ બરાબર બી આર અપોન પીઆર. બરાબર, ખ્યાલ આવી ગયો? ચલો હવે આની અંદર જો આ બે વસ્તુ આપી છે અને અહીંયા એક વસ્તુ આપી, તો ત્રીજી વસ્તુ જોતી હોય કયું સૂત્ર લાગે? સિમ્પલ છે, પીએના છેદમાં એ ક્યુ બરાબર પીબીના છેદમાં બી આર. આ મને આપ્યું ઓલરેડી એક પોઈન્ટ પાંચ, આ તમને આપ્યું ત્રણ, આ છે એક અને આ બી આર મને ખબર નથી. ચલો હવે બી આર મારે જોતું હોય તો એ કેમ મળશે? આ બેનો ગુણાકાર એટલે ત્રણ ગુણ્યા એક, એક પોઈન્ટ પાંચ ક્યાં હોય જશે? નીચે. હાલો ત્રણ એક ગુણ્યા ત્રણ, પોઈન્ટ કાઢી નાખું, જો પોઈન્ટની જમણી બાજુ એક હોય અંક તો એના નીચે આ રીતે લખીએ ગયા આપણે પંદરના છેદમાં દસ, પણ નીચે પોઈન્ટવાળી સંખ્યા હોય તો એના દસ જે છે એ ક્યાં આપણે ઉપર લખવાના. હાલો પંદર ત્રણ દાણને ત્રીસ પહેલાં કરી નાખી, પંદરને આપણે એમને એમ રાખી, પંદર દૂને ત્રીસ, એટલે શું આવશે? બી આર આપણને બે સેમી મળશે. ખ્યાલ આવી ગયો? અહીંયા આપણે પંદર કટ નથી કરવા, બરાબર, પહેલાં ગુણાકાર કરીને પછી આપણે કટ કરીએ. ચલો ત્યાર પછી હવે શું કીધું ગોતવાનું? પીક્યુનું માપ કીધું તમને, પીક્યુ તો એ કેમ મળે? પીક્યુ આ આ બેનો સરવાળો કરો એટલે મળી જાય મને. તો લખવાનું પીક્યુ બરાબર પીએ વત્તા એ ક્યુ. પીએ છે એક પોઈન્ટ પાંચ, એ ક્યુ છે એ ત્રણ, ત્રણમાં એક નાખી ચાર પોઈન્ટ પાંચ સેમી. આ તમને મળી ગયું પીક્યુ. ચલો ત્રીજો દાખલો.
પીઆરનું માપ જોઈશે. પીઆર છે આ બેનો કટ ટોટલ કરું એટલે મળી જાય. એટલે પીઆર બરાબર પીબી વત્તા બીઆર. પીબી તમને એક આપ્યું છે, બીઆર અહીંયા મળ્યું બે સેમી, એટલે બેને કેટલા થશે? ત્રણ સેમી. હાલો હવે ત્રીજું, પીએબીને સમરૂપ કયો ત્રિકોણ? પીએબી છે તો એ આખો મોટો ત્રિકોણ સમરૂપ હોય, એટલે આવશે એમાં ત્રિકોણ પી ક્યુ આર. બરાબર, ખાલી એને સમરૂપ ત્રિકોણનું નામ કીધું એટલે આટલું જ લખવાનું. ચલો ત્યાર પછી પાર્થની છ વર્ષ પહેલા અને છ વર્ષ પછીની ઉંમરનો ગુણાકાર બસો અઠ્યાસી હોય તો પાર્થની હાલની ઉંમર શોધો. સાવ સહેલો દાખલો છે. પહેલાં તો પહેલાં કહીએ તો માઇનસ કરવાનું, પછી કહીએ તો પ્લસ કરવાનું. જવાબ ઓગણપચાસ, પાંચ વર્ષ પહેલાંની ઉંમર. પહેલાં હાલની ઉંમર તો ગોતવી જશે, તો લખવાનું હાલની ઉંમર એને હું ધારી લઉં એક્સ વર્ષ છે. કોની છે? તો કે પાર્થની. લખવાનું પાર્થની હાલની ઉંમર એક્સ વર્ષ અને પાંચ વર્ષ પહેલાંની પાર્થની ઉંમર પહેલાં કહીએ તો શું આવે? માઇનસ કરવાનું, પછી કહીએ તો પ્લસ. કેટલા વર્ષ પછી પહેલાં કીધું તો પાંચ વર્ષ, તો હાલની ઉંમર એમાંથી માઇનસ કરવાનું અને પછી કહીએ તો એ હાલની ઉંમરમાં જ નાખવાનું. ખબર પડી ગઈ? પાંચ. હવે પાર્થની છ વર્ષ પહેલાંની કીધું છે ને, પાર્થની છ વર્ષ પહેલાંની છ વર્ષ પછીની, એટલે આ પાંચ નથી કીધું, સોરી, શું કીધું છે? છ. અહીંયા આપણે લખીએ છ વર્ષ પછીની પાર્થની ઉંમર, એટલે અહીંયા શું આવશે? છ વર્ષ પહેલાંનું કીધું એટલે માઇનસ છ કરવાના, જો પાંચ કીધું હોય તો પાંચ માઇનસ કરવાના. અહીંયા છ વર્ષ પહેલાંની કીધું છે એટલે હું એક્સ માઇનસ છ વર્ષ કરીશ, બરાબર. અને અહીંયા છ વર્ષ પછીની પાર્થની ઉંમર કીધું છે એટલે શું આવશે? એક્સ પ્લસ છ વર્ષ આવશે. હવે છ વર્ષ પહેલાંની અને છ વર્ષ પછીની બેની ઉંમરનો ગુણાકાર તમને કીધું કેટલું? બસો અઠ્યાસી, એટલે એક્સ ઓછા છ અને એક્સ વત્તા છ, બેનો ગુણાકાર છે એ બસો અઠ્યાસી, એટલે બેની વચ્ચે કાંઈ નિશાની નહીં કરવાની. હાલો હવે શું કરીશું? તો કે એક્સ એક્સ એટલે એક્સનો વર્ગ આમ લખીએ ગયું, ઓછે વત્તે ઓછા છ છ એટલે છનો વર્ગ થાય. હાલો હવે શું કરીશું? બસો અઠ્યાસીને આપણે એમને એમ રાખીએ, એક્સનો વર્ગ એટલે એક્સ વર્ગ, છનો વર્ગ એટલે છત્રીસ બરાબર બસો અઠ્યાસી. હાલો એક્સનો વર્ગને એમને એમ રાખું, બસો અઠ્યાસી ઓછા છે છત્રીસ આ બાજુ લઈ લો, વત્તા થઈ જાય. આઠ ને છ ચૌદ, આઠ ને એક નવ ને ત્રણ બારનો બગડો વધી એક, એક ને એક બે. એક્સનો વર્ગ તમને મળ્યો ત્રણસો ચોવીસ. હવે એક્સને એકલો કરવો હોય તો આનું વર્ગમૂળ કાઢવું પડે, એટલે કેટલા આવશે? અઢાર.
એ કોની છે? તો કે પાર્થની હાલની ઉંમર છે. લખશી આમ પાર્થની હાલની ઉંમર બરાબર એક્સ બરાબર અઢાર વર્ષ થશે. ખ્યાલ આવી ગયો? ચલો નેક્સ્ટ. એક સમાંતર શ્રેણીમાં ચોથા અને આઠમા પદોનો સરવાળો ચોવીસ છે, છઠ્ઠાના દસમા પદનો સરવાળો ચુમ્માલીસ છે. તો આ સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદ શોધો. મોસ્ટ ટાઈમ બી છે, આ દાખલો છે ઇઝી ઘણો જ. હાલો પહેલાં શું લખીશું? જવાબ ઓગણપચાસ, સોરી પચાસ, જેમ કીધું છે એમ જ લખવાનું. ચોથું ને આઠમું પદ, તો ચોથું પદ એટલે થાય એ ચાર, આઠમું પદ એટલે થાય એ આઠ. બેનો સરવાળો કીધું, સરવાળાની સાઇન કરવાની અને કેટલું કીધું છે? ચોવીસ છે, એટલે અહીંયા લખવાનું ચોવીસ. ખ્યાલ આવી ગયો? પછી એમ કીધું છઠ્ઠું ને દસમું પદનો સરવાળો, છઠ્ઠું પદ એટલે એ છ થાય, દસમું પદ એટલે એ દસ થાય, બેનો સરવાળો ચુમ્માલીસ છે. અહીંયા કહી દેવાનું સમીકરણ એક, છઠ્ઠું પદ અને દસમું પદ બેનો સરવાળો કેટલો કીધો છે? ચુમ્માલીસ. આને કહી દેવાનું સમીકરણ નંબર બે. હવે શોર્ટકટ રીત, એ ચાર છે એટલે એ વત્તા ત્રણ ડી થાય, એક ઘટાડી દેવાનું. સેમ એ આઠ એટલે કેટલા થાય? એ વત્તા સાત વખત ડી. એ તમને આપ્યું છે કેટલું? ચોવીસ. ત્રણ ત્રણ ડીમાં સાત ડી નાખું અને એ એ એટલે ટુ એ થઈ જાય. ત્રણમાં સાત નાખી એટલે દસ વખત ડી બરાબર ચોવીસ. હવે બધાને તમે બેથી ભાગો એટલે અહીંયા એ આવે, આને બેથી ભાગો એટલે બે પચાસ દસ પાંચ આવે, ચોવીસને બેથી ભાગો એટલે બાર આવે. આ ચોખ્ખું તમને સમીકરણ નંબર એક મળી ગયું. સેમ એવી રીતે છ છે તો એ છ થાય, એ દસ એટલે થાય એ વત્તા એ છ છે એટલે એ વત્તા કેટલા થાય? પાંચ ડી, અને એ દસ એટલે કેટલા થાય? એ વત્તા નવ ડી. એ મને ટોટલ આપ્યો ચુમ્માલીસ. એની એટલે કેટલા? ટુ એ. પાંચના નવ કેટલા થાય? ચૌદ વખત ડી, ચુમ્માલીસ એમનેમ. બધાને બેથી ભાગી અહીંયા બે આવે, આને બેથી ભાગી સાત આવે, આને બેથી ભાગી એટલે બાવીસ આવે. આને કહેશી આપણે સમીકરણ નંબર બે. બસ હવે સિમ્પલ બેને લોપ લઈ લ્યો એટલે આરામથી તમને એની કિંમત મળી જાય અને પછી ડીની કિંમત એ મળી જાય. એ વત્તા પાંચ ડી બરાબર બાર અને એ વત્તા સાત ડી બરાબર બાવીસ. હાલો હવે બંનેનો આપણે લોપ લેશી. એ વત્તા પાંચ ડી બરાબર બાર અને એ વત્તા સાત ડી બરાબર બાવીસ. ઓછા ઓછા ઓછા, આ બે ગયા, ઓછા વત્તે ઓછા એટલે માઇનસ બે વખત ડી, બાવીસમાંથી બાર છે એટલે માઇનસ દસ, બે બાજુ માઇનસ માઇનસ છે એટલે પ્લસ થઈ જાય, એટલે ડી બરાબર દસના છેદમાં બે, કેટલા આવ્યા? પાંચ. હવે એની કિંમત છે આપણે બેમાંથી એકમાં મૂકવાની. લખીશ અહીંયા હું સમીકરણ એકમાં ડી બરાબર પાંચ લેતા એ વત્તા પાંચ ડી દેખાય ત્યાં પાંચ બરાબર બાર, એ વત્તા પચીસ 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 બરાબર બાર, એ બરાબર બાર, પચીસ ઓલ બાજુ જાય તો માઇનસ થઈ જાય, પચીસમાંથી બાર જાય તો અગિયાર, સોરી તેર, કેટલા આવ્યા? માઇનસ તેર. હવે આપણે એમ કીધું બીજું પદ ગોતવાનું કીધું, બીજું પદ એટલે એ વત્તા ડી થાય, એ એટલે ઓછા તેર, ડી એટલે પાંચ, ઓછા વત્તા ઓછા તેરમાં પાંચ જાય એટલે કેટલા? માઇનસ આઠ. સેમ એવી રીતે ત્રીજું પદ કીધું છે એટલે એ વત્તા ટુ ડી, એ એટલે ઓછા તેર, બે ડી દેખાય ત્યાં પાંચ, ઓછા તેર, પાંચ દુના દસ, તેરમાંથી દસ છે એટલે માઇનસ ત્રણ. આમાં પણ શ્રેણી મળી ઓછા તેર, પછી બીજું પણ માઇનસ આઠ અને માઇનસ ત્રણ. ખ્યાલ આવી ગયો? તો અહીંયા આપણે દાખલા નંબર અડતાલીસ, ઓગણપચાસ, પચાસ એ પૂર્ણ કરીશ. પછીના વિડીયોમાં આપણે એકાવનથી ચોપન સુધી ચારે ચાર સમ પૂર્ણ કરીશું. તો ફરી પાછા મળશું એક વિડીયોમાં. Thank you.